સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છ જિલ્લામાં પણ મેઘાની સવારી પહોંચી ગઈ છે, જેમાં આજે નખત્રાણા, અબડાસા અને માંડવી સહિતના તાલુકાઓમાં વરસાદ નોંધાયો. નખત્રાણામાં 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદને પગલે નખત્રાણા જળમગ્ન બન્યું હતું. નખત્રાણાના રસ્તાઓ પરથી પૂરની જેમ પાણી વહેતા થયા હતા, જે આકાશી નજારામાં પણ જોઈ શકાય છે. ભારે વરસાદને કારણે અમુક કલાકો માટે નખત્રાણા ભુજ ધોરીમાર્ગ પણ બંધ થઈ ગયો હતો. નખત્રાણા પંથકમાં ભારે વરસાદને કારણે નદી નાળાઓમાં પણ પૂર આવ્યા છે, તો નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા નખત્રાણા લખપત હાઈવે બંધ થયો હતો, જેના કારણે વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, નજર જ્યાં સુધી પહોંચે છે ત્યાં સુધી બસ પાણી જ દેખાય છે. આ નજારો લખપત તાલુકાનો છે. અહીં સરહદી વિસ્તારમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી, જેમાં યાત્રાધામ માતાના મઢમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. માતાના મઢનો નિર્માણાધીન કોરિડોર વિસ્તાર બેટમાં ફેરવાયો હતો, તો નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. આ તરફ અબડાસા તાલુકામાં પણ ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. વરસાદી માહોલ વચ્ચે ડુમરાની નદીમાં એક ટ્રેક્ટર તણાયું હતું, જે બાદ સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને જેસીબીની મદદથી ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું હતું અને ટ્રેક્ટર ચાલકનો જીવ બચાવવામાં આવ્યો હતો. આ તરફ માંડવી તાલુકામાં પણ ભારે વરસાદને કારણે રૂકમાવતી નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પૂર આવતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે મદનપુરા કોડાય વચ્ચે અવરજવર સંપૂર્ણ બંધ થઈ ગઈ છે. આ તરફ માંડવીના ગુંદિયાળી ગામ પાસે નદીમાં પૂર આવતા કોઝવે પરથી એક કાર તણાઈ હતી. સદનસીબે સ્થાનિકોએ ફોર્ચ્યુનર કારમાં સવાર લોકોને આ બાદ બચાવી લીધા. આમ આજે કચ્છ જિલ્લામાં સાર્વત્રિક સારો વરસાદ પડ્યો છે. દ્વારકા જિલ્લામાં આજે પણ અવિરત વરસાદી મહેર વચ્ચે અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. જિલ્લાનું ધડેચી ગામ હજુ પણ બેટમાં ફેરવાયેલું છે અને વરસાદી માહોલને કારણે લોકો સીમમાં ફસાયેલા છે. તેવામાં આજે એનડીઆરએફની ટીમ દ્વારા ધડેચીના વાડી વિસ્તારમાં ફસાયેલા 9 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. ખંભાળિયા પંથકમાં પણ અવિરત ભારે વરસાદને પગલે ઘી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક નજારો જોવા મળ્યો. ડેમ છલકાતા જ આસપાસના 25 ગામના સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે. જામકંડોરણા તાલુકામાં પણ વરસાદી મહેરને કારણે દુધીવદર ગામનો ફોફળ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં જ દુધીવદર ગામથી 10 ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. આમ રાજ્યમાં saurashtra અને કચ્છમાં અવિરત વરસાદી મહેર જોવા મળી અને આગામી 2 દિવસ પણ અનેક ભાગોમાં વરસાદનું અનુમાન છે. Bureau report, VTV news.